દ્વારકાના યોગ પરિવાર દ્વારા લોહાણા મહાજન મન વલ્લભવાડી ખાતે ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. મંગળવારથી લઈ 7 દિવસના આ ધાર્મિક કાર્યક્રમમાં જાણીતા કથાકાર ગિરધરભાઈ જોશી દ્વારા 7 દિવસ મંગલમય પ્રસંગોનું આયોજન કરવામાં આવ્યું છે. આ 7 દિવસમાં રામ અવતાર, કપિલ અવતાર, વામન અવતાર, રૂક્ષ્મણી વિવાહ, ગોર્ધન લીલા અને કૃષ્ણ જન્મોત્સવ જેવા કાર્યક્રમો સંગીતમય શૈલીમાં ઉજવવામાં આવશે. આ ભાગવત સપ્તાહ માટે મેનેજમેન્ટ કમિટીમાં ધનાભા જડિયા, સનીભાઈ પુરોહિત, પન્નાબેન દેસાણી, રેશમાબેન બોકાણી અને ગિરધરભાઈ જોશીના સંગઠન હેઠળ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. આ સપ્તાહ માટે પહેલું આમંત્રણ ભગવાન દ્વારકાધીશને આપવામાં આવ્યું હતું.
યોગા ગ્રુપની બહેનો 60થી 70 જેટલી લેડીઝ બધી છે, એ લોકોએ ભેગા થઈ અને એક જણાને એક મનમાં વિચાર આવ્યો કે આપણે આવું ભગીરથ કાર્ય કરીએ તો કેમ કે એક સબ પર બધા લેડીઝોએ ભેગા થઈ અને જે આવો કાર્યક્રમ કર્યો નથી ક્યારે દ્વારકામાં, તો અમને આવો એક ઉમદા વિચાર આવ્યો અને એ વિચાર હેઠળ અમે લોકો અમારા યોગા ગ્રુપની 60થી 70 જેટલી બહેનોએ ભેગા મળી અને કાર્ય.